અંકલેશ્વરની વિરાટનગર સોસાયટીમાં રહેતા જસુબેન ડોડિયા ગતરોજ બપોરના અરસામાં ઘરેથી નીકળી બહેનપણીના ઘરે જતા હતા. તે દરમિયાન વચનામૃત સોસાયટી પાસે બાઇક પર આવેલા બે ઈસમો તેમના ગળામાં પહેરેલી 1.5 તોલાની સોનાની ચેન તોડી ફરાર થઈ ગયા હતા. તેમણે બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. જો કે બાઇક સવારો ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું મારે બહેનપણીને ઘેર જતી હતી. આજે અગિયારસ છે ને, એટલા માટે અમે ત્યાં જમવાનું રાખેલું. એટલે જતાં ત્યારે થોડો થોડો વરસાદ પડતો હતો, એટલે મેં છત્રી ઓઢેલી હતી. છત્રી ઓઢી એટલે પાછળથી એક ભાઈ આવીને થોડીક છત્રી ઊંચી કરી ને મારા ગળા પર હાથ માર્યો, એટલે મને લાગ્યું કે આ પુરુષનો હાથ છે. એટલે મેં ત્યારથી ચોર ચોરની બૂમ પાડી, પણ રોડ સૂનો હતો એટલે કોઈ આવતું જતું જણાયું નહીં મને.